નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સમગ્ર ગુજરાતના એસસી એસટી સમુદાય પરગણાના પ્રમુખો, સરપંચો, આઈપીએસ, આઈએએસ તેમજ સામાજિક સંસ્થાઓના વડાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ ગાંધીનગર ખાતે યોજાયો. સમગ્ર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સમગ્ર ગુજરાતના સામાજિક પરગણાના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, હોદ્દેદારો, સરપંચ શ્રી, ઉદ્યોગપતિ શ્રી, સામાજિક સંસ્થાઓના વડા, કાર્યકર અને સમાજ ઉત્થાનના ચિંતકો, શુભેચ્છકોનો સન્માન સમારોહ કાર્યક્રમ તારીખ પંદર બાર બે હજાર પચીસને સોમવારના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, સેક્ટર બાર, ગાંધીનગર ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબીને ફુલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમાં પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. તમામનું સંસ્થા દ્વારા જય ભીમ ખેસ પહેરાવીને બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના સામાજિક પરગણાના પ્રમુખ, મંત્રીશ્રીઓ, સરપંચશ્રીઓ, આઈએએસ, આઈપીએસના સન્માન સમારંભમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને નઈ દિશા અવેરનેસ ફોરમ સંચાલિત S C S T Business Summit India team દ્વારા ખૂબ મોટું પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેમજ સમાજના પરગણાના તમામ હોદ્દેદારો અને આગેવાનોનું તેમની ટીમ દ્વારા દિલથી હાર્દિક આભાર માન્યો હતો. તેમજ સમગ્ર સમાજને તેમના દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર પચીસના ઈડીઆઈ એપોલો હોસ્પિટલ પાસે, રિંગ રોડ, ભાટ સર્કલ, અમદાવાદ ખાતે યોજાઈ રહેલા દ્વિતીય રાષ્ટ્રીય મેગા બિઝનેસ એક્સપો બે હજાર પચીસમાં પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવ્યું હતું. છેલ્લે સૌ સમાજ બંધુઓ સ્વરૂચિ ભોજન લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
આગામી એકવીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઈડીઆઈ ભાટ ખાતે નઈ દિશા અવેરનેસના ઉપક્રમે ભવ્ય જાજરમાન એક્સપો અને પ્રદર્શન થઈ રહ્યું છે. આ પ્રસંગે ભારતભરના ઉદ્યોગપતિઓ તેમજ સામાજિક આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેવાના છે.
મજામાં બેન? તમે તો ઘણી મોટી વાત કરી દીધી બેન, સરસ, ખૂબ આનંદ થયો. સરસ સહકાર તો છે તમારો તો તમને
એના અનુસંધાને અહીં ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સમાજના આગેવાનો, વિવિધ ડેલિગેટો, સરપંચશ્રીઓ તેમજ વિવિધ સમાજના પ્રમુખો, ઉપપ્રમુખો, હોદ્દેદારો, બધા અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહી આ આગામી એકવીસમી ડિસેમ્બરના રોજ જે એક્સપો પ્રદર્શન યોજાયું છે તેને ભવ્ય, અતિ ભવ્ય, સફળ બનાવવા સૌએ સાથ સહકાર આપ્યો અને સૌ આ તબક્કે હાજર રહ્યા.
ચોક્કસ ચોક્કસ આવે અને અહીંયા જોડાયા મને આનંદ થયો. અહીં જોડાયા સારું થયું.
અમે સૌનો આભારની લાગણી વ્યક્ત કરી છે. જય ભીમ, જય ભારત.
જય ભીમ. આજનો જે કાર્યક્રમ હતો, ગુજરાતના તમામ એસસી સમુદાયના, એસટી સમુદાયના, અલગ અલગ પરગનાઓના, પેટા જ્ઞાતિઓના તમામ પ્રમુખ મંત્રીશ્રીઓ, અલગ અલગ સંસ્થાઓના વડાઓ, આગેવાનો, તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. એ તમામ લોકોના માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણે, નાના ગામમાં, છેવાડાના ગામમાં પણ આપણો એકવીસમી ડિસેમ્બરનો જે નેશનલ વિત્તીય એક્સપો છે એનો મેસેજ જાય, એની માહિતી જાય અને ગુજરાતભરમાંથી, આખા દેશમાંથી આવનારા એસસી સમુદાયના વ્યવસાયીઓને પ્રોત્સાહન મળે, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે એવા વિવિધ આયોજન માટેનો આજનો કાર્યક્રમ હતો, જેમાં ગુજરાતના તમામ પરગનાના અલગ અલગ પેટા જ્ઞાતિઓના પ્રમુખ મંત્રીશ્રીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, પ્રમુખો, મંત્રીઓ અને કમિટીના મેમ્બર્સ તમામ લોકોએ અને એસસી સમુદાયના જે સરપંચશ્રીઓ હતા, ડેલિગેટ હતા, જિલ્લા પ્રમુખ અધિકારીઓ હતા, તમામ લોકોએ મોટી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આજે એકવીસ ડિસેમ્બરના એક્સપોને ભવ્ય સફળતા માટે પ્રશંસા કરી, સહયોગ આપી, સમર્થન આપ્યું હતું અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનું આહવાન કર્યું હતું. જય ભીમ, નમો બુદ્ધાય. Thank you.
પૂરા પારંગત છે એવા દિલીપ સંઘવી સાહેબ પણ પધારે છે. હમણાં જ ભાઈ રાજેશ સોલંકીએ વાત કરી કે આપણા ભારતમાં જે પાંચ એસસી નામાંકિત ઉદ્યોગપતિઓ કે જેનું દેશમાં લિસ્ટમાં જેમનું નામ છે, એમાંના એક
કલ્પનાબેન સરોજ.
કલ્પનાબેન સરોજ, એ મહિલા, મહાન મહિલા, મહાન ઉદ્યોગપતિ મહિલા પણ એ દિવસે પધારશે અને આપણા ગુજરાતના અને ભારતના યુવાન યુવતીઓને પ્રેરણા આપશે. તો આજનો આ કાર્યક્રમ ખૂબ સો ટકા સફળ રહ્યો છે. રાજેશભાઈ અને એમની ટીમને લાખ લાખ ધન્યવાદ આપું છું.
જય ભીમ.
જય ભીમ, જય ભારત. આજ રોજ આંબેડકર ભવન, ગાંધીનગર ખાતે આગામી તારીખ એકવીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અહેમદાબાદમાં ભાટ મુકામે ઈડીઆઈ ખાતે એક્સપો થવા જઈ રહ્યો છે. તેના સંદર્ભે સમગ્ર ગુજરાતના આગેવાનોની મિટિંગ મળી. આ મિટિંગમાં આવનારા એક્સપોમાં કેવી રીતે સફળ બનાવવો, એની પહોંચ ગામે ગામ કેવી રીતે પહોંચે, સમગ્ર દેશમાં કેમ પહોંચે, તેવી વિવિધ આગેના આગેવાનો મળી, કાર્યકર્તાઓ મળી અને ચર્ચા વિચારણા કરી અને આ આગામી કાર્યક્રમને સફળ બનાવવાની વ્યૂહરચના ઘડવામાં આવી. સતીશ ચૌહાણ, નઈ દિશા અવેરનેસ ફોરમ, સુરત, ગુજરાત.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.